Jayraj studio પ્રસ્તુત.
એ જગતમાં મારી તમે જોગણી હાને મારી જપીએ એ તમારા જાપ એ એ મારી અખંડ રે એ તમારા દીવા ભલે. આર રે મારી પાર્વત એ આપો યા.
હા ગોપાલ. એ ચામુંડા ચંડી ધજા પસંડી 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 અસુર ભીખંડી માં અવતારી મારી અસુરીઓને મારવામાં યાદ શક્તિ આવ્યા હતા. આપે તું પૂરા નિર્મળ નુરા, તું જોરાળા જોગ માયા, એ મારી કાંઈક નમાવ્યા ભૂપ ભમાવ્યા સુબા આવ્યા સડનારા. એમાં આજથી અહીં જે રૂપિયો આવે ને કોઈ રાવળદેવ નથી લેવાના, તમામ પૈસો શિહોરીમાના મઢમાં રાવળદેવ મેકીને વહી જવાના છે. મોજ અહીંયા વરસતા રહેજો મારા બાપલિયા બાપ. અરે બાપ, દુનિયામાં કદાચ હજારો દુશ્મનના ટોળા વી આવે અને કોઈ મારો જરિયા મકવાણા કોઈ કે અને ભલામણા જો બંદૂકના ગોળીએ મરતા ન બસાવે તેથી મારા સુડાના પાદરમાં મારી શિહોરી નો કહેવાય બાપ. હા સુખદેવ, હા સુખદેવ.
એ દુઃખ પડે ને મારી શિહોરી હાંભરે, અને મારી દોયલી વેળાની હોય મારી શિહોરી દેવ. એ મારી જાગી એ દેજે મારી શિહોરી દબા. આર રે એ મારી વેલી કરજે એ શિહોરી માં.
એ જગત મારી શિહોરી મને જાકારો દેશે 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 અને ઓલા હગા કરેલી માડી મને હાથ બસ જાગી જી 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 જાગીને દેવા મારી શિહોરી પીઠળ મને દબા. અરે રે મને ખમકારો ને કરવા આય એ શિહોરી.
હા
હા ભરતભાઈ, હા.
જગદંબાન મારી જોગણી જોગણી ઓન મારી જપીએ બિહારાઈ જા. પણ મારી અખંડ જા. હે માતાજી તારા દીવા બળે. અરે રે મારી શિહોરી ને થઈ ગઈ પ્રગટ આપોયા.
એ વિયાવ માતાજીના બાનાધારી ભુવા, અમારા કળના ભુવા, વાંધો નહીં. શાંતિ કરણ જગ ભરણ પછી ઘરણ ઘડા બહુ ઘાટ. નમો યાદ નારાયણ વિશ્વરૂપ માં વેરાય. એ ભાવનગર જિલ્લાનું શિહોર તાલુકાના શિહોરના ડુંગર ઉપર મારી શિહોરી આવી બેઠી બાપ. થોડીક કેડી રાખો ને તો મારા બાપુ લોકો આવી શકે. અને અહીંયા થોડીક વ્યવસ્થા કરો, પાછળ થોડુંક માણા હમાઈ જાય. બસ થોડીક જગ્યા રાખો મારા બાપુ. આજે
આઈન પાવો, આઈન પાવો દિનેશભાઈ.
આજનું જે શિહોરી લાઇટ ડેકોરેશન બટુકભાઈ દિયાળભાઈ તમામ સેવા આપે છે, જોરદાર તાળી પાડો બાપ. એક રૂપિયો ન જોઈએ બાપ, આજની સેવા છે બાપ. અને મોજ મનથી બાપ વરસ જ્યો, તમામ પૈસા માતાજીના આંગણે મેકીને વહી જવાનું છે મારા બાપલીઓ.
મારું મોઢું બગાડ્યું.